સુરત અને દક્ષિણ ગુજરાતમાં ધમાકા એન્ટ્રી. સુરતમાં ગતરોજ રાત્રે પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સુરતમાં ચાર કલાકમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે ઝાડ પડવાના બનાવો પણ હતા. ત્રણ કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, ત્યારે શહેરના વરાછા વિસ્તારમાં પણ ગોઠણ સમા પાણી ભરાયા હતા. અશ્વિની કુમાર ખાતે આવેલ ગરનાળામાં પાણી ભરાતા બંધ કરી દેવામાં આવ્યું. ત્રણ કલાકથી વધુ સમયથી વરસાદ વરસવાનું ચાલુ હતું. સૌથી વધુ વરસાદ વરાછા ઝોન વિસ્તારમાં પડ્યો છે. છેલ્લા ત્રણ કલાકમાં વરાછા વિસ્તારમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. વરાછા પોલીસ સ્ટેશનની સામે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. વરાછા મેઇન રોડ પર આવેલી દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. આ સાથે જ મિની બજાર ખાતે આવેલા રેસ્ટોરાંમાં પણ પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સરથાણા વિસ્તારમાં પણ પાંચ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તેને લઈને વરાછાથી સરથાણા સુધી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સાથે જ સરથાણા પોલીસ સ્ટેશન અને ઉત્રાણ પોલીસ સ્ટેશન બહાર પણ પાણી ભરાઈ ગયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.